બાળકી ધ્રુવા મોદીએ આજથી બરાબર એક વર્ષ પૂર્વે એટલે કે તારીખ પંદર ઓગસ્ટ બે હજાર ત્રેવીસમાં એક સંકલ્પ લીધો હતો નાની બાળકીનો સંકલ્પ મોટો હતો પણ બરાબર એક વર્ષ બાદ આ સંકલ્પ સાકાર થયો છે ધૂર્વા મોદીએ જ સ્વાતંત્ર્ય પર્વ પર ત્રણસો પાસઠ દિવસમાં ત્રણસો પાસઠ વૃક્ષનું વાવેતર કરવાનો સંકલ્પ લીધો હતો સમગ્ર વર્ષ દરમિયાન દુર્વા મોદીએ બોરભાટા માંડવા દૂધધારા ડેરી જેપી કોલેજ અને નર્મદા કિનારે કુલ ત્રણસો પાંસઠ વૃક્ષારોપણ કરતાં તેનું વહીવટી તંત્ર દ્વારા હાંસોઠ ખાતે યોજાયેલ ભરૂચ જિલ્લા કક્ષાના ઇઠોતેરમાં સ્વાતંત્ર્ય પર્વ પર સન્માન કરવામાં આવ્યું હતું ભરૂચ જિલ્લા કલેક્ટર તુષાર સુમેરા અને ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે સન્માનપત્ર આપી દુર્વા મોદીનું સન્માન કર્યું હતું દુર્વા મોદીએ માત્ર વૃક્ષ વાવનો જ નહીં પરંતુ તેના જતનનો પણ સંકલ્પ લીધો હતો જે પરિપૂર્ણ થતાં તેનું સન્માન કરી વહીવટીતંત્રે બાળકીને પ્રોત્સાહન પૂરું પાડ્યું છે અત્રે ઉલ્લેખનીય છે કે અંકલેશ્વરની કન્યા શાળામાં ચાલીસ બાળકીઓના પરિવાર સ્કૂલ ફી જમા કરાવી શક્યા ન હતા આ બાબતે દુર્વાય ડોનેશન બોક્સ બનાવી રોડ પર ફરી એક મહિનામાં ચાલીસ વિદ્યાર્થીઓ એક નહીં પરંતુ બે વર્ષની ફીની રકમ એકઠી કરી શાળાને સોંપી અને બાળકોને અભ્યાસને અસર ન પડે તે માટે વચન લીધું હતું આ ઉપરાંત કોરોના કાળમાં દિવસો સુધી વેપાર રોજગાર ઠપ રહ્યા હતા દુર્વાએ ટીવીમાં નિર્વસ્ત્ર બાળકોને જોયા હતા શાળાને મિત્રોનું ગ્રુપ બનાવી દરેક બાળકના ઘરેથી નવા કપડા ચોકલેટ અને ભાવતા ભોજનની ભેટ એકઠી કરી ભરૂચ એસોજીની મદદથી સોથી વધુ બાળકોને આ ભેટ આપવામાં આવી હતી આ સહિતની સેવાકીય પ્રવૃત્તિ દુર્વા મોદીએ કરી હતી